અમદાવાદની ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી ખાતે મારી ગુણવંતી ગુજરાત સંસ્કારોત્સવ બે હજાર ચોવીસનો સન્માન સમારોહનું આયોજન થયું. આ અવસરે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ખાસ ઉપસ્થિત રહ્યા. સાથે સંગીત નાટક અકાદમી ન્યૂ દિલ્હી ઉપાધ્યક્ષ જોરાવરસિંહજી જાદવ, અખિલ ભારતીય કોષાધ્યક્ષ અને સંસ્કાર ભારતીના સુભાષચંદ અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રાજ્યના વિવિધ ક્ષેત્રના ત્રીસ શ્રેષ્ઠતમ કલાકારોને સન્માનિત કરાયા.
आप जहां भी जाएं, थोड़ा इस बिंदु को जरूर छुएं, इससे आपको बहुत पुण्य मिलेगा। आने वाली पीढ़ियां बचेंगी, धरती मां बचेगी, ये पानी बचेगा। कौन बोतलें लिए घूमता था पानी की तीस साल पहले, कहीं भी पीते थे हम, सब जहर बना दिया। गाय माता इससे बचेगी, लोगों का स्वास्थ्य बचेगा, या अस्पतालों का अरबों खरबों रुपया बचेगा। और आप आदरणीय कलाकार बंधु यदि इस विषय को एक सामाजिक आंदोलन बनाएंगे तो कितना बड़ा पुण्य होगा आने वाले समाज के लिए, हमारे घरों के लिए।
ગુજરાત પ્રાંતમાંથી લગભગ અઠ્યાવીસ જેટલા કલા સાધકોનું સન્માન થયું છે, એનું પણ ગૌરવ છે. અને સમાજમાં એક વૈચારિક ક્રાંતિ આવે, આ દેશને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટેની જે મનની ભાવના છે દરેક લોકોની, સૂરથી ઈશ્વર સુધી પહોંચી શકાય, સ્વર એ જ ઈશ્વર સુધી પહોંચાડી શકે એવા સ્વરના સાધકોનું પણ અહીંયા સન્માન થવાનું છે.
સંસ્કાર સન્માન બે હજાર ચોવીસ એવં સંસ્કાર વિભૂષણ માનપત્ર સમારંભ ભૂ અલંકરણ જે કેટેગરી છે, જેને આપણે રંગોળી કલા પણ કહીએ છીએ, તો એના કલા સાધક તરીકે મારી પસંદગી થયેલી છે. ગુજરાતમાં મારી આ અહીંયા પસંદગી થઈ છે તે બદલ હું પસંદગીકાર અને આજે સંસ્કાર ભારતી છે એમનો ખૂબ ખૂબ આભારી છું.